નમસ્કાર મિત્રો, ઉત્તરાયણ આવતાની સાથે પતંગના દોરાથી ગળું કપાવાની ઘટનાઓ સામે આવતી હોય છે. જો કે સુરતમાં આજરોજ ઉત્તરાયણના 2 મહિના પહેલાં અને તેમાં પણ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીથી ગળું કપાવાના લઈને એક યુવક જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. અમરોલી રોડ ઉપર મોટરસાયકલ પર પસાર થઈ રહેલા એક યુવકનું પતંગની દોરીથી ગળું કપાઈ જવાને લઈને ગંભીર સ્થિતિમાં મુકાયો હતો. જોકે ઘટનાની જાણ થતાં અમરોલી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ યુવકને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. પતંગની દોરીથી યુવકનું ગળું કપાયું હતું, પણ આ દોરી પતંગની કાચવાળી નહીં પણ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી હતી. અરવિંદ નાવડિયા નામના યુવકનું દોરીને લઈને ગળાના ભાગેથી મગજમાં જતી 3 નસ કપાઈ જતા મોટા પ્રમાણમાં લોહી વહી ગયું હતું. ઉલ્લેખનીય છે કે યુવકની હાલત ઘણી જ નાજુક છે અને તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. ઉત્તરાયણના 2 મહિના પહેલાં અને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીને લઈને આ ઘટના બનવાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. હાલ અમરોલી પોલીસે આ મામલે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.